ઓકે, તો ફાઇનલી યાર ગાઈઝ, આપણે ફરીથી ગેમ પ્લેની અંદર કમબેક કર્યો છે, બરાબર, હેડેની અંદર. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, બરાબર, ઘણા બધા ઓર્ડર્સ ફિલઅપ થઈ ગયા છે એન્ડ બહુ સ્મોલ વેલ્યુ, સ્મોલ અમાઉન્ટની અંદર આપણને આ ઓર્ડર ફિલ ફિલઅપ થયેલા જોવા મળે છે, બરાબર. ઓકે, તો ફાર્મની અંદર જે બી ચાલે છે એવું જ ચાલે છે, બરાબર, એકદમ જોરદાર બધી જ રીતે, રાઈટ છે. લોડ કાર્ગો, ઓકે, કસ્ટમર્સ અહીંયા ખૂબ સારી માંગણી કરી રહ્યા છે. ઓકે, પ્રોડક્ટ્સ બી ઘણી બધી રેડી થઈ ગઈ છે, અહીંયાથી કલેક્ટ કરી લઈએ ફાસ્ટ, રેડી. તો આને કલેક્ટ કરીને, ઓકે, જેટલી ઝડપી થાય એટલું આપણે આ પ્રોડક્ટ્સને કલેક્ટ કરી લઈશું, બરાબર, અહીંયાથી. ઓકે, આ વૂલ લૂમ મશીનની અંદરથી, બરાબર છે. અહીંયા સ્વિંગ મશીનમાંથી થોડી ઘણી પ્રોડક્ટ્સ, પાંચસો પચીસની જ સ્પેસ છે, બરાબર, આપણી પાસે. તો ટ્રાય કરશું આપણે કે એ પ્રમાણે આપણે આઇટમ્સને કલેક્ટ કરી શકીએ. ઓકે, એન્ડ હા ગાઈસ, અહીંયાથી આપણે ઘણા બધા હજુ તો જુઓ મિલ્ક બી કલેક્ટ કરવાનું છે, બરાબર, અહીંયાથી કાઉઝમાંથી. એન્ડ અહીંયા ઘણું બધું કામ પડ્યું છે. Oh, silo is full. Okay, pro tips. Okay, અહીંયા એક અપગ્રેડ ફ્રી મળે છે, બરાબર છે. આ તમે જો કદાચ મહિના બાદ, ઘણા સમય બાદ લોગિન કરો તો તમને અહીંયા થોડું ઘણું અપગ્રેડ ફ્રીમાં મળી જાય છે, બરાબર, શીલોની અંદર કે બહારના સ્ટોરેજની અંદર. તો એક બેનિફિટ છે ગાઈસ, બરાબર, આપણને બધાને બેનિફિટ મળે છે, તો લેવાની અંદર કંઈ જ વાંધો નથી, રાઈટ છે. બાર સ્ટોરેજની અંદર ચેક કરી તો અહીંયા બી એક અપગ્રેડ આપણને ફ્રી મળી જાય છે, બરાબર. ત્યાં બી આપણને આપણે ક્લેમ કરી લીધું છે, બરાબર. અહીંયાથી થોડા ઘણા ચીલી પોપકોર્ન્સ કલેક્ટ કરી લીધા છે. અહીંયાથી black black blackberries, right, blackberries collect કરી લીધી છે. ત્યારબાદ અહીંયાથી ચેરી જ્યુસીસ, પાંચસો પચાસની સ્પેસ છે હજુ આપણી પાસે. હા, અહીંયા જ્વેલરીમાંથી ઘણી બધી આઇટમ્સ બનાવવાની છે ગાઈસ, રાઈટ. અહીંયા જ્વેલર આઇટમ્સ, ઓકે, મારે શું જરૂર છે અહીંયા? તો કે અહીંયા આપણે સિલ્વર બાર્સની અમુક અમુક જરૂર છે, તેને આપણે અહીંયા અહીંયા બનાવવા માટે બી મૂકી દઈશું, બરાબર. ઓરના જે જે ઓર છે તેની મદદથી આપણે અહીંયા સ્મેલ્ટર બનાવી, સ્મેલ્ટર ક્યાં, આપણે અહીંયા બાર્સ બનાવી શકીએ છીએ. બ્રેસલેટ બનાવવા માટે બે ચાર, ઓકે સિક્સ, સરસ, એને આપણે બનાવવા મૂકી દીધું છે, રાઈટ. અહીંયા આપણે જોઈએ તો બરાબર છે, અહીંયા ક્રીમ વગેરે કલેક્ટ કરી લીધું છે, રાઈટ. અહીંયા આપણે એક સરસ બેનિફિટ જોવા મળે છે. ઘણા સમય બાદ જો તમે લોગિન કરો તો જે બધા જ ડેડ ટ્રીસ છે, બરાબર છે, રેકિંગ વગેરે આપણે એને ક્લિયર કરી શકીએ છીએ, રાઈટ. અહીંયા એક પેટી છે, પેટીમાંથી સરસ બે નેલ બોક્સ મળી ગયા છે દોસ્તો. એન્ડ અહીંયા તમે જુઓ તો બહુ સારી એવી પ્રાઇસ આપશે. બ્લેકબેરી જામ અહીંયા આપણે કલેક્ટ કરી લીધું છે, રાઈટ. ઓકે, તમારા બધાનું કેવું પ્રોગ્રેસ છે ગાઈઝ નવા અપડેટની અંદર, શું ખબર શું નહીં મને જણાવતા રહો, બરાબર, કોમેન્ટ બોક્સની અંદર. ઓકે, અહીંયાથી હું સેલ કરું છું, થોડા ઘણા કોઇન્સ બનાવવાના તરફ આપણે નીકળીએ છીએ, રાઈટ છે. તો અહીંયાથી ત્રણ આ કેક હું સેલ કરી દઉં છું, સ્ટ્રોબેરી, રાઈટ.
અહીંયાથી ત્રણ બ્લેકબેરી મફિન્સ, રાઈટ? અહીંયા ચાર, આ થોડો ઘણો બેનિફિટ કસ્ટમર્સને, રાઈટ? અહીંયાથી આ ત્રણ ત્રણ બ્રેસલેટ્સ હું સેલ કરીશ. ઓકે, સૌથી વધુ બેનિફિટ આપતું આઇટમ્સ આપણે બનાવીને વેચશું ગાઈસ, રાઈટ? ચારસો સત્તરની અંદર આ શર્ટ સેલિંગ માટે મૂક્યો છે, બરાબર? અહીંયાથી ઓકે, અહીંયા મારે થોડા ઘણા વીટના પ્લાન્ટ કરવા પડશે. ઓકે, રાઈટ. અહીંયા હું જોઉં તો સિરપ મારે મેક કરવી જોઈએ કે આ મેક કરવું જોઈએ? ઓકે, વ્હાઇટ શુગર થોડી ઘણી મેક કરવી જોઈએ, થોડી ઘણી આ, એન્ડ યસ, થોડી ઘણી white sugar. That is more important દોસ્તો, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર? યાદ રાખજો. હેડેના ગુજરાતી વીડિયો જોવા માટે તમારા ભાઈને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે? ઓકે, જેકપોટ લાગી ગયો છે દોસ્તો, ખૂબ સરસ. Honey popcorn, wow, that is also interesting guys. Okay, અહીંયા જુઓ, ઓહો, your bag thought ચા બોટ the farm. Okay, ઈંડા જોઈએ છે ભાઈ આને, પણ યાર મને કંઈ આ ડીલ બરાબર એટલી બધી ઇક્વિટેબલ લાગતી નથી. હું આને નો સોરી કહી દઈશ, બરાબર છે? નો સોરી. હાલ આપણી પાસે એના માટે કોઈ બી રાઈટ ડીલ છે નહીં. ઓકે, આપણને પ્રોપર નથી લાગતી. ઓકે, અહીંયાથી બ્લેકબેરી મફિન્સ, એના માટે મારે બ્લેકબેરીનું જે બુશ છે, બુશ લગાવવું પડશે. હજી બુશ લગાવ્યા નથી, તો હું શું કરીશ, સીધો સીધો માર્કેટની અંદર જઈને પરચેસ કરીશ, રાઈટ? યાર એના પહેલાં શું કરવું પડશે, મારે એક મહત્ત્વનું કામ કે જે બી એ મારી પાસે પ્લાન્ટ પડ્યા છે, ઓકે સોરી, ક્રોપ્સનું જે સ્ટોરેજ છે, બરાબર, એને મારે પહેલાં થોડું ખાલી કરવું પડશે ગાઈસ, રાઈટ? અહીંયા થોડા ઘણા ચિકન ફીડ હું બનાવવા મૂકી દઈશ અહીંયા આ રીતે, બરાબર છે? ઓકે, અને નવા અપડેટની ચિહ્ન શું કે કન્ટી ફેર, કન્ટી ફેર રમવું હોય તો રમી શકો, બરાબર ગાઈસ? તમે લોકો પીક ફીડ થોડું ઘણું બનાવવું પડશે, જો કે આ બાજુ મારી પાસે એક સખત સ્ટોક પડ્યો છે ગાઈસ, બરાબર છે? રાઈટ? તો હું આને શું કરીશ, આ બધી આઇટમ્સને સેલ કરવા મૂકી દઈશ, બરાબર છે? ડન. અહીંયા મારે એવું લાગે છે કે આને મેક કરવું વધુ સારું રહેશે, બરાબર, વધુ એપ્રોપ્રિએટ રહેશે. તો અમુક વસ્તુઓ હું સિલેક્ટ ડિરેક્ટલી વૂલમાંથી જ બનાવીશ, રાઈટ? જોવા જેમ કે સ્વેટર વગેરે. ઓકે, એક આ છે, આ બરાબર. બોનસ તરીકે મને ખાસી બધી વસ્તુઓ મળી ગઈ છે. એક અહીંયા અહીંયા, રાઈટ? અહીંયા તમે જોવા જાઓ તો વાયોલેટ ડ્રેસ, કોટન શર્ટ્સ, એક આ, એન્ડ થોડું ઘણું આ બનાવી દઈશું. ઓકે, કોફીની અંદર જો કેફે મોચા, કેફે લેટે, આ બધી આઇટમો તમે બનાવી શકો છો, બરાબર છે? ઓકે, તો ચોકલેટ પોપકોર્ન વગેરે હાલ ટેમ્પરરી આપણે આ બનાવીએ છીએ બે, રાઈટ છે?
ડન, બે એન બે ચાર. ઓકે, ખૂબ સરસ. અહીંયાથી આપણે થોડી ઘણી આઈસ્ક્રીમ્સ વગેરે કલેક્ટ કરી લઈએ, રાઈટ? ચેરી પોપ્સિકલ, સરસ, સારી ડીલ છે ગાઈસ, એકદમ મસ્ત. કે અહીંયા હું એને એ જ બનાવીશ. બ્લેકબેરી જામની વધુ જરૂર પડશે. ઓકે, અહીંયા ઘણા બધા કસ્ટમર્સ આપણને જોવા મળે છે, બરાબર છે? તો અહીંયા હું ડિરેક્ટલી શું કરીશ ગાઈસ, બ્લેકબેરી મફિન્સ મારે બનાવવા હતા. બ્લેકબેરીઝ મને ક્યાંય દેખાતી નથી. ઓકે, સારી એવી ઓફર, ટૂલ બાર્ન ટૂલ મળી ગયું છે, બરાબર, સરસ. Bacons and more items. Okay, એગ્સની જરૂર તો આમે પડવાની છે. અહીંયાથી એકાદી પેટી કલેક્ટ કરવાની છે, બરાબર ગાઈસ? એ આપણે કલેક્ટ કરી લીધી. ઓકે, તો હવે જુઓ ને, મોટા મોટા ભાગનું કામ તો અહીંયા પૂરું છે, પણ હજુ બી ફિશિંગ એરિયાની અંદર ઘણો બધો પ્રોગ્રેસ કરવાનો બાકી છે, રાઈટ? તો એ બી આપણે સાથે સાથે કરતા રહીશું. એન્ડ ટ્રેન સ્ટેશન એ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? અહીંયા જુઓ, થોડા ઘણા કોટનને આપણે અહીંયા મૂકીએ. અહીંયા થોડા ઘણા પોટેટોઝ, રાઈટ? એન્ડ થોડી ઘણી ઇન્ડિગો. ઓકે, બીજું બધું તો ડન. કોર્ન બનાવવા મૂકી દઈએ, બરાબર? કોર્નને આપણે પ્લાન્ટ કરી છીએ, રાઈટ? અહીંયા થોડો ઘણો વીટ, જે બહુ બેનિફિશિયલ છે, બરાબર? વારે ઘડીએ યુઝ થાય છે, એટલા માટે આપણે એને મૂક્યું છે. સ્ટ્રોબેરી કેક્સ, ઓકે, અહીંયાથી થોડી ચેરીઝ કલેક્ટ કરીને આપણે ચેરી કેક બી બનાવી શકીએ, રાઈટ? તો અહીંયાથી હું થોડી ઘણી ચેરી ચેરીઝ કલેક્ટ કરી લઈશ. ઓકે, ત્યારબાદ અહીંયા cherry cake, red berry cake, sorry. Okay, તો હાલ આપણી પાસે બ્લેકબેરીઝ છે નહીં, તો જે બી છે એનું બનાવવું પડશે, લાઈક this, આનું ચેરી જેમ્સ. ઓકે, તો અહીંયા આને હું પુટ કરી દઈશ, બરાબર? ઓકે, અહીંયાથી થોડી કલેક્ટ કરી લઈએ એન્ડ અહીંયા મૂકી દઈએ, બરાબર છે? અહીંયાથી થોડું હની કલેક્ટ કરી લઈએ, સરસ. ઓકે, તો આ રીતે પ્રોગ્રેસ કરવાની છે, બરાબર? વીડિયો જો પસંદ આવ્યો તો ગાઈઝ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુજરાત.